એટલે એના માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપણે પૂરી પાડવામાં આવશે કર્મચારી કોઈ સંદેહ લાવવાનું કોઈ સામે આવ્યું છે અત્યારે ના અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે અ ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર શું પ્રોસિજર હોય છે લાયસન્સ માટે એને કેટલા રૂપિયાની ફી લેવામાં આવતી છે આજથી જી ચરુ ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાઇસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું લાઇસન્સ લેવું છે વિદાઉટ ગિયર કે વિથ ગિયરનું તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઈટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનું હોય છે

અહીંની પોસ્ટમાં એવું મૂક્યું છે કે રાજકોટમાં લાયસન્સ કઢાવવું હોય તો 6000 રૂપિયા મકાદી આપજો તો શું અત્યાર સુધીમાં એક પણ લાયસન્સ આવું થયું છે આપને જાણmatched તો હવે આપ કઈ દિશામાં તપાસ કરો છો અત્યારે સુધી અત્યારેની કચેરીને કોઈ બી માહિતી મળેલી નથી અને આ જે માહિતી મળી છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જ આપણે આગળના પગલા લીધા છે કોઈ અધિકારીઓ સંબોધેલા હશે તમારા નીચે તો એની સામે કોઈ પગલા લેવાનું જી જરૂર ચોક્કસ જે પણ હશે આની અંદર આની અંદર સંડોવાયેલા હશે એમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે સાહેબ ડ્રાઇવિંગ સ્કૂલ જે છે એ કે શરૂઆત ના જી જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે કે આવી રીતે ડ્રાઈવિંગ સ્કૂલ વાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઈવિંગ સ્કૂલની તપાસની સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે